નમસ્કાર મિત્રો, મંત્રીમંડળમાં ફેરફારના તમે ઘણા સમાચાર સાંભળ્યા હશે, પરંતુ વાત કરવી છે મંત્રીમંડળમાં મહિલાઓની શું સ્થિતિ હોઈ શકે છે, કયા મહિલા ધારાસભ્ય મંત્રી બની શકે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન આપી રહ્યા છે અને તેના જ ભાગરૂપે પંચાયતની ચૂંટણીમાં પણ મહિલા આરક્ષણ જાહેર કરવામાં આવ્યું છે. મહિલાઓ પુરુષની સમકક્ષ આવી શકે તે માટે સરકારી નોકરીમાં પણ મહિલા અનામત આપવામાં આવ્યું છે. પરંતુ ગુજરાતના કેબિનેટની વાત કરીએ તો ગુજરાતના કેબિનેટમાં મહિલા મંત્રીઓની સંખ્યા ખૂબ જ ઓછી છે. કહેતા કે માત્ર એક કે બે જ ધારાસભ્ય મંત્રી છે. તેવા સમયે વાત કરવી છે કે નવા મંત્રીમંડળમાં મહિલાની સંખ્યા વધી શકે છે. 3થી 4 મહિલા ધારાસભ્યને મંત્રી બનાવવામાં આવી શકે છે. અને આની વાત કરીએ તો અત્યારના મંત્રીમંડળમાં ભાનુબેન બાબરિયા, જે બાળ કલ્યાણ મંત્રાલયનો વિભાગ હવાલો સંભાળી રહ્યા છે, પરંતુ તેમની છાપ એવી છે કે તેઓ નિષ્ક્રિય રહે છે, લોકો વચ્ચે રહેતા નથી, એટલા દેખાતા નથી. તેના જ કારણે વચ્ચે સોશિયલ મીડિયામાં એવા પોસ્ટ વાયરલ થયા હતા કે મંત્રી ભાનુબેન બાબરિયાને કોઈને મળે તો જાણ કરવી, એ પ્રકારના વ્યંગ કરતા પોસ્ટરો એ વાયરલ થયા હતા. મંત્રી ભાનુબેન બાબરિયા જે છે તે નિષ્ક્રિય છે અને એટલા દેખાતા પણ નથી, ત્યારે તેમના નવા મંત્રીમંડળમાં બાદબાકી થઈ શકે છે. અને નવા મંત્રીમંડળમાં મહિલા ચહેરાની વાત કરીએ તો રાજકોટના જ ધારાસભ્ય ડૉક્ટર દર્શિતા શાહને નવા મંત્રીમંડળમાં મંત્રી બનાવાઈ શકે છે. દર્શિતા શાહની વાત કરીએ તો તેઓ વ્યવસાય એમડી પેથોલોજી ડૉક્ટર છે, એટલે કે સારા ભણેલા ગણેલા શિક્ષિત ઉમેદવાર છે. રાજકોટ પશ્ચિમ બેઠકથી તેઓ ધારાસભ્ય છે, પક્ષમાં સારી છાપ ધરાવે છે અને એક સારા શિક્ષિત મહિલા ચહેરો છે. કારણ કે શિક્ષણની અત્યારે ખૂબ વાત થઈ રહી છે, ખાસ કરીને આમ આદમી પાર્ટી કહી રહી છે કે રાજકારણમાં એ ભણેલા ગણેલા ઉમેદવારો લોકો આવતા નથી અને રાજકારણમાં એવા જ લોકો આવે છે જેમના પરિવારમાં લોકો રાજકારણમાં હોય, ગુંડા લોકો હોય, એ લોકો રાજનીતિમાં આવે છે, જેના પણ જેની લોકો પર ખૂબ એ અસર થઈ છે. અને તેના જ ભાગરૂપે ડૉક્ટર દર્શિતા શાહને નવા મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. આ ઉપરાંત અન્ય ચહેરાની વાત કરીએ તો સંગીતા પાટીલ, જેઓ સુરતના લિંબાયત મત વિસ્તારના ધારાસભ્ય છે. સુરત એ વર્ષોથી ભાજપનું ગઢ રહ્યું છે. મંત્રી હર્ષ સંઘવી અને સીઆર પાટીલ સુરતથી આવે છે, ત્યારે સંગીતા પાટીલ એ હર્ષ સંઘવી અને સીઆર પાટીલના નજીકના વ્યક્તિ છે. થોડા સમય અગાઉ સ્વદેશી અપનાવો પહેલ જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શરૂ કરી હતી, જેના ભાગરૂપે તમામ મંત્રીઓને પણ જવાબદારી સોંપવામાં આવી હતી, ત્યારે સંગીતા પાટીલે ખૂબ સારી કામગીરી નિભાવી હતી. તેઓ દુકાનમાં લોકો સાથે મળતા, લોકોને સ્વદેશી અપનાવવા માટે પહેલ કરતા જોવા મળ્યા હતા. આ ઉપરાંત દુકાનો પર, ઘરો પર સ્ટીકરો લગાવતા જોવા મળ્યા હતા. ટૂંકમાં તેમની કામગીરી ખૂબ સારી રહી છે અને લિંબાયત મત વિસ્તારમાં પણ તેઓ સક્રિય રહે છે અને સીઆર પાટીલના તેઓ નજીકના વ્યક્તિ છે. તેના કારણે સંગીતા પાટીલને પણ નવા મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે.
અન્ય વાત કરવી છે તો સૌરાષ્ટ્રના નેતા અને જામનગરના ધારાસભ્ય રીવાબા જાડેજા. રીવાબા જાડેજા એ મહિલા મોટો ચહેરો છે સૌરાષ્ટ્રમાં. સૌરાષ્ટ્રની રાજનીતિમાં તેમની સતત ચર્ચા થતી આવે છે મહિલાના રાજકારણને લઈને. થોડા સમય અગાઉ ત્યાંના સાંસદ પૂનમ માડમ સાથે તેમનો એક સંવાદ કહેતા કે મીઠો ઝઘડો એ સામે આવ્યો હતો. ત્યારબાદ રીવાબા જાડેજા પણ એ પક્ષમાં એક મજબૂત ચહેરો છે અને તેઓ પક્ષના કાર્યક્રમોમાં સતત એક્ટિવ જોવા મળે છે. પક્ષના કોઈ પણ કાર્યક્રમ હોય ત્યારે તેઓ હાજરી આપે છે અને લોકો વચ્ચે રહે છે. અને પક્ષનામાંથી કોઈ પણ કાર્યક્રમની જાહેરાત કરવામાં આવે, સરકારમાંથી કોઈ જાહેરાત કરવામાં આવે ત્યારે તેઓ અચૂક એ કાર્યક્રમોમાં ભાગ લેતા આવે છે, લોકો વચ્ચે રહે છે અને એક સારા બોલકા નેતા છે. તેઓ સારા વક્તા છે, સારા બોલકા નેતા છે, એટલે કે વિપક્ષને પણ સારો જવાબ તેઓ આપી શકે છે. જો પક્ષમાં જ તેઓ આટલું બોલી શકતા હોય તો સ્વાભાવિક છે કે વિપક્ષના આરોપો પર પણ તેઓ જવાબ આપી શકે છે. અને સૌરાષ્ટ્ર મહિલાનો એક સારો ચહેરો છે એ રીવાબા જાડેજા. તેમના પતિ રવિન્દ્ર જાડેજા એ પોતે પણ ક્રિકેટર છે અને પરંતુ તેઓ રાજકારણમાં સીધી રીતના જોડાયેલા નથી, પરંતુ તેમનો ઝુકાવ એ ભાજપ તરફી રહ્યો છે. થોડા સમય અગાઉ તેમણે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વખાણ કર્યા હતા. આ બધા દ્રષ્ટિએ જોતા રીવાબા જાડેજાને પણ આગામી મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. એટલે કે રીવાબા જાડેજા, દર્શિતાબેન શાહ અને સંગીતા પાટીલ આ ત્રણેય ચહેરાને નવા મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે, કારણ કે અત્યારના મંત્રીમંડળમાં મહિલાની સંખ્યા ખૂબ ઓછી છે અને મહિલાઓને પ્રોત્સાહન આપવા માટે, મહિલા નેતાની સંખ્યા વધારવા માટે ભાજપ એ આ ત્રણ મહિલા ચહેરા પર ને પ્રોત્સાહન આપી શકે છે. તેમનું નામ મંત્રીમંડળમાં ચર્ચાઈ રહ્યું છે, તેમને મંત્રી બનાવી શકે છે. આગામી સમયમાં જોઈએ શું થાય છે, ભાજપ કોને મંત્રી બનાવે છે, મહિલાઓની શું સ્થિતિ રહે છે તે અંગે આ રિપોર્ટમાં હાલ આટલું જ. આ અંગે આપનું શું માનવું છે તેમને કોમેન્ટમાં જરૂર જણાવશો. ધન્યવાદ.